ભરૂચ જિલ્લાના આમોદ પાસેથી પસાર થતા નેશનલ હાઇવે નંબર ચોસઠની અતિશય બિસ્માર હાલત સામે સ્થાનિક લોકો અને વાહનચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે આ રોષને વાચા આપવા માટે કોંગ્રેસે આજે આમોદ ચાર રસ્તા પર ઉગ્ર ચક્કાજામ અને દેખાવો યોજી સરકાર સામે વિરોધ નોંધાવ્યો હતો આંદોલનનું નેતૃત્વ જંબુસરના પૂર્વ ધારાસભ્ય સંજય સિંહ સોલંકી અને અન્ય કોંગ્રેસી કાર્યકરોએ કર્યું હતું આંદોલનકારીઓએ 25 વર્ષની રોડની ગેરંટી 6 મહિનામાં જ વિખરાઈ ગઈ જેવા બેનરો સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા કોંગ્રેસી કાર્યકરોનો આરોપ છે કે રોડના નિર્માણ સમયે સરકાર દ્વારા લાંબી ગેરંટી આપવામાં આવી હતી પરંતુ ચોમાસાના માત્ર થોડા જ મહિનાઓમાં રોડ પર મોટા મોટા ખાડા પડી ગયા છે જેના કારણે સામાન્ય જનતા અને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે છેલ્લા પાંચ દિવસમાં આ બિસ્માર રોડને કારણે પાંચ અકસ્માતો થયા હોવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી જેનાથી લોકોમાં આક્રોશ વધુ વધ્યો છે સ્થાનિક રિક્ષા ચાલકોએ પણ પોતાની વેદના વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ખરાબ રોડને કારણે તેમને આર્થિક નુકસાન થઈ રહ્યું છે આ સમસ્યાને લઈને કોંગ્રેસ પક્ષે સક્રિયતા દાખવી પાર્ટીના આગેવાનોએ સામાન્ય પ્રજા અને રિક્ષા ચાલકોની વેદનાને સમજવા માટે તેમની સાથે વાતચીત કરી અને ત્યારબાદ આ મુદ્દાને તંત્ર સમક્ષ ઉગ્રતાથી રજૂ કરવાનો નિર્ણય લીધો કોંગ્રેસે આ ચક્કાજામ અને વિરોધ પ્રદર્શન દ્વારા સાબિત કર્યું કે તેઓ માત્ર ચૂંટણી પૂરતા જ નહીં પરંતુ લોકોના દૈનિક જીવનને સ્પર્શતા મુદ્દાઓ પર પણ સક્રિય છે આ દેખાવો એ વાતનો પુરાવો છે કે વિપક્ષ તરીકે કોંગ્રેસ જનતાના અવાજને સરકાર સુધી પહોંચાડવા માટે પ્રતિબદ્ધ છે નેશનલ હાઈવે ભરૂચથી શું કામ છે અહીંયા મોડા આવેલા છે અહીંયા પેચ કરવા માટે અગાઉ તમે કેટલા વખત કામગીરી કરી અગાઉ જે જ્યાંથી વરસાદ ચાલુ છે તે લેકિન પેચ કરેલું છે તમારો શું હોદ્દો છે વરકાસી કેટલી ગાડીઓ માટે આપ ઓર્ડર લઈને આવ્યા છે છ છ ગાડીમાં પૂરો થઈ જશે સારું એ કામ કરશું પછી ખબર પડશે કે કેટલું ઘટશે કેટલું કાલે પછી બીજું મટિરિયલ મંગાવવાનું થશે આ રોડ કેટલા દિવસમાં પૂર્ણ થશે એટલે શું મેન્ટેનન્સ હા બે દિવસમાં થઈ જશે સાહેબ મેન્ટેનન્સ કરવામાં આવે છે પણ બે દિવસ પૂરતો જ કરવામાં આવે છે પાછું જે હતું તે જ બને છે તો પણ અત્યારે મેટલ નાખીએ છીએ એટલે જે ડામર પ્લાન્ટને અત્યારે કોઈ એવી બનત બનતા નહીં એટલે ચોમાસા દરમિયાન બંધ રહે છે તમે મેટલ ખાલી નાખશો તો એ મેટલ જે છે તે તો અમે બે દિવસમાં પાછા સાઈડમાં થઈ જશે એટલે પાછો એટલે ડ્રાય કન્ડિશન રહેશે તો રહેશે બાકી વાત સાદો છે થોડું મટીરીયલ નહીં ને તો પછી આ ટેમ્પરરી કામ કરવાનો કોઈ મતલબ પણ ભરી અમે હાજર જ છીએ ને ફોટો સરકારનો ખર્જો કોઈ ફાયદો ખરો પણ ઉડશે અને વાગશે તો એની જવાબદારી કોની પ્લસ તમે જે હમણાં જે ખાડા છે એમાં મેટલ નાખશો હેવી ગાડી એમાં જશે તો સાઈડમાં જશે વધારે ઊંડો થશે ના ના સર મટીરિયલ રહેશે તો ફરી પાછું નાખશો ને અંદર ક્યારે નાખશો અમે હાજર જ છીએ જતા થોડી રિયાર ના ના અમે ડેલી વિઝિટ મારીએ જ છીએ સન્ડે આવ્યો હતો

જે રસ્તા રોકો આંદોલનનું જે બ્યુગલ ફૂંક્યું હતું એની માટે આજે અમે સૌ કાર્યકરો ભેગા થયા છે આ ભાજપની તાનાશાહી સરકાર જ્યારે પ્રજાના માટે જો વિરોધ પક્ષ લડતું હોય તો પોલીસને આગળ કરીને પોલીસને હાથો બનાવીને કોંગ્રેસના કાર્યકરોને પોલીસ સ્ટેશને ઉપાડી લાયા છે ને ડિટર્ન કરેલા છે તો ભાજપથી આ ભાજપ સરકારથી આ કામ ના થતું હોય તો ખરેખર નૈતિકતાના ધોરણે અહીંયાના સ્થાનિક ધારાસભ્ય છે નૈતિકતાની રીતે રાજીનામું આપી દેવું જોઈએ અને ધારાસભ્ય શ્રી એવું બોલે છે કે મારે આમોદમાં આવું જ નથી તો પછી આમોદ તાલુકો બદલી કાઢો અને બીજા તાલુકામાં જતા રહો તો ધારાસભ્ય શ્રીએ ખરેખર નૈતિકતાના ધોરણે રાજીનામું આપી જવું જોઈએ અને ધારાસભ્ય શ્રીને શરમ આવી જોવે કે પોતાના તાલુકામાં આ જે ખાડા રાજ બન્યું છે એ ખાડા રાજ એમને દેખાતો નથી શું મારો આ પ્રશ્ન છે ને બીજું કે ધારાસભ્યશ્રી આજે કહે છે કે કોંગ્રેસ સસ્તી પ્રસિદ્ધિની પ્રસિદ્ધિ માટે આ કામ કરી રહ્યો છે અમે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આ કામ નથી કરી રહ્યા પ્રજાના હિત માટે કામ કરી રહ્યા છે ને ધારાસભ્યશ્રીમાં જો એ હોય તો આજે અમે અન્ન અને જળનો ત્યાગ કરીએ છીએ જો એમનીમાં એટલી નૈતિકતા બચી હોય તો આજે ને આજે આ રોડ કરાવે તો અમે બધો જ શ્રેય ધારાસભ્યશ્રીને આપીશું અને અમે ધારાસભ્યશ્રીને હાથ પહેરાવા જઈશું ધારાસભ્યશ્રીમાં એટલી નૈતિકતા બચી હોય તો આ આ તબક્કે મારે એટલું જ કહેવું છે કે જો રાજનેતા આવતા હોય મુખ્યમંત્રી આવતા હોય તો રોડ થઈ જતા હોય તો આ તો પ્રજાને ને બીજું કે આવનારા દિવસોમાં ગણેશ ચતુર્થીનો કેવો મહાપર્વ આવે છે એ મહાપર્વના દિવસે હિન્દુઓની લાગણી દુભાય એવું કામ શું કામ સરકાર કરે છે આ રોડ સારામાં સારો વહેલી તકે કરે અને જે લોકોને પ્રજાને આ જે હેરાનગતિ થાય છે તે હેરાનગતિ દૂર કરે એટલું જ અમારે કહેવું છે અને બીજું જો આ રોડ તાત્કાલિક થાય તો હું જાતે ધારાસભ્યશ્રીને હાર પહેરાવા જઈશ વાત ને ગાતતે ને એનો બધો શ્રેય ધારાસભ્યશ્રીને આપીશ બરોબર આટલું જ કેવું છે મારે અને વહેલામાં વહેલી તકે હજુ મેં અન્ન અને જળનો ત્યાગ આજથી છોડી જ દઉં છું જય લગી ઉપલા અધિકારી અહીં લગીને અહીં નહીં આવે અને લેખિતમાં બાહરી નહીં આપે ત્યાં સુધીને અને એ બી અન્નો અન્ન અને તક ત્યાગ અન્ન અન્ન અને જળનો ત્યાગ કર્યા પછી પણ કામ થશે તો બી હું ધારાસભ્યશ્રીને હાર પહેરવા માટે જાતે જઈશ વાતે લઈને બધા કોંગ્રેસી કાર્યકરો ને લઈને હું જઈશ આર પેરાવા માટે ભરત રાજપૂત સાથે જીતુ રાણા દિવ્યાંગ સામોદ આમોદ ભરૂચ